નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે કહીએ છીએ, બધા સંતો ઉલ્લેખ કરે છે પ્રકૃતિ અને પુરુષનો. તો પ્રકૃતિ અને પુરુષ શું છે? બીજું આપણે કહીએ છીએ કે નહોતા સૂરજ કે નહોતા ચાંદલિયા, નહોતા દેવોના દરબાર, જુગ પેલો પ્રગટીમાં જોગણી. અને બીજું કહેવાય છે કે હેજી ગુરુજી શક્તિએ કર્યો સમાગમ, ત્રણ પુરુષ પ્રગટ કીધા રે. તો આ જુગ પહેલાં જે પ્રગટી, જેને આપણે જોગણી કહીએ છીએ, એ મહાશક્તિ શું છે? તો જ્યારે પહેલાં શૂન્ય જ હતું ત્યારે કોઈ શબ્દ પણ ન હતો, અનહદ નાદ પણ ન હતો, ધ્વનિ પણ ન હતી, સમય પણ ન હતો. તો તો પછી સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહ અને નક્ષત્ર, પાંચ તત્વ તો ક્યાંથી હોય? કંઈ જ નહોતું. ચારે બાજુ ફક્ત શૂન્ય અવકાશ જ હતો. સિર્ફ એક પરમ શક્તિ, એક પરમાત્મા શક્તિ, એક મહાશક્તિ, એક મહા ઉર્જા, એક ડાર્ક ઉર્જા હતી, તે પણ શૂન્યમાં. અને આજે પણ પરમાત્મા શૂન્યમાં જ છે. કેમ કે પરમાત્મા શબ્દમાં નથી, પરમાત્મા ધ્વનિમાં નથી, પરમાત્મા નાદમાં પણ નથી. તો પરમાત્મા શબ્દથી પર, ધ્વનિથી પર, એટલે તો આપણે પરમાત્માને અનામી કહીએ છીએ. તેનું કોઈ નામ જ નથી, પરંતુ આપણે નામ આપી દીધું છે. કેમ કે શૂન્યનું કોઈ નામ જ હોઈ શકે નહીં. તો પરમાત્મા આજ પણ શૂન્ય છે. આ ઉર્જા પરમાત્માની એક ઉર્જાના સ્પંદનથી એક ડાર્ક શક્તિ પ્રગટ થઈ, અને જે ડાર્ક ઉર્જા છે તે પુરુષ છે, અને જે ડાર્ક શક્તિ છે તે પ્રકૃતિ છે, અને તે ડાર્ક ઉર્જાનું પ્રતીક શિવલિંગ છે. એટલે જ તો આપણે શિવલિંગને કાળા રંગનું રાખીએ છીએ અને આપણે કાળા કલરનું શિવલિંગને પૂજીએ છીએ. અને ડાર્ક શક્તિ જેને જેને આપણે પ્રકૃતિ કહીએ છીએ તે જ મહાકાલી છે અને એ જ મહાકાલીને આપણે કાલી પણ કહીએ છીએ અને એટલે જ મહાકાલીનો રંગ પણ કાળો છે. તો આપણે જેને શિવ અને શક્તિ કહીએ છીએ અને અર્ધનારેશ્વર પણ કહીએ છીએ, કેમ કે અર્ધનારેશ્વર પુરુષ અને પ્રકૃતિનું રૂપ છે, શિવ શક્તિનું રૂપ છે. તો શિવલિંગ શિવ વિના શક્તિ અધૂરી છે અને શક્તિ વિના શિવ અધૂરા છે. તો આજે આપણું શરીર પણ શિવ શક્તિનું રૂપ જ છે. માની લો તમારી પાસે બુદ્ધિ છે, તમે બહુ જ હોશિયાર છો, તમારું મગજ પાવરફુલ છે, તમારામાં જ્ઞાન પણ ભર્યું છે અને તમે સંસારમાં રહીને કોઈ પણ પ્રકારનું આયોજન કરવાની તૈયારી પણ કરી રહો કરો છો, તો એનો પ્લાન પણ આપણે બનાવીએ છીએ, પરંતુ મનથી અને તમારા શરીરથી કંઈ જ થવાનું નથી. માની લો કે તમારામાં શક્તિની જરૂર પડશે અને જે પુરુષના અંદર શક્તિ ન હોય તે પુરુષ આ સંસારમાં જીવતી લાશ જેવો થઈ જાય છે. અને આપણે તેથી ઉલટું પણ જોઈએ. હવે એમ માનો કે પુરુષના અંદર શક્તિ ભરપૂર છે, તે પથ્થરને પાટું મારીને તોડી શકે છે, તે ગધેડાના જેટલું વજન પણ ઉપાડી શકે છે, પરંતુ જો તેનામાં બુદ્ધિ ન હોય, તેનામાં હોશિયારી ન હોય, તેનું મન કામ ન કરતું હોય, તેનામાં કોઈ પણ પ્રકારનું જ્ઞાન ન હોય, તો તમારી તે શક્તિ કોઈ પણ કામની નથી. અને આપણે સંસારમાં આવીને આપણા પરિવારનો વિસ્તાર વધારીએ છીએ, એવી જ રીતે એકલો પુરુષ પણ વધારી શકતો નથી કે એકલી શક્તિ પણ વધારી શકતી નથી. બંનેના સમાગમથી જ વિસ્તાર વધે છે. તો પ્રકૃતિ પણ શિવ શક્તિનું રૂપ છે, માટે જ પ્રકૃતિમાં મોસમ આવે છે, માટે જ પ્રકૃતિને બીજ થાય છે અને બીજમાંથી ઝાડ પણ ઘાસ, શાકભાજી, ફળ, ફળાદી, અનાજ ફૂલ આ બધું જ થાય છે. તેને મોસમ આવતો જ ફૂલ આવે છે અને એકબીજાના પરાગથી જ ફળ બને છે, એકબીજાના સમાગમથી જ ફળ બને છે. તમે માની લો કે તમારા ઘરે તમે બપૈયાનો છોડ વાવો, તો જો એ બપૈયો નર હશે તો એને બપૈયા આવવાના જ નથી. પણ જો બે છોડ હશે, તમારા ઘરે નારીનો છોડ હશે અને બીજે ક્યાંક બપૈયાનો નરનો છોડ હશે અને આ બેનું પરાગ મળશે, આ બેનું સમાગમ થશે તો જ તમારા બપૈયાને બપૈયા આવે છે. માટે શક્તિ વિના શિવ પણ અધૂરો છે અને શિવ વિના શક્તિ પણ અધૂરી છે. આ બંનેના સમાગમથી જ ઉત્પત્તિ થાય છે, આ બંનેના સમાગમથી જ વિસ્તાર વધે છે. તેથી પુરુષના સમાગમથી આપણે બાળકો ઉત્પન્ન કરીએ છીએ. તેમ ઝાડને ફળ જે લાગે છે તે ફળ પણ ઝાડના બાળકો જ છે. તો સંપૂર્ણ પ્રકૃતિ શિવ શક્તિનું જ રૂપ છે અને પ્રકૃતિનો વિસ્તાર જે વધી રહ્યો છે, જે બીજ વધી રહ્યા છે તે પણ શિવ શક્તિના સમાગમથી જ વધી રહ્યા છે. આજે આપણે જોઈએ, પહેલાં માન મનુષ્ય જન્મમાં માનવ સંખ્યા ઓછી હતી, આજે માનવ સંખ્યા અસંખ્ય વધી રહી છે. શું એકલો પુરુષ માનવ સંખ્યા વધારી શકે છે? ના. તો એકલી સ્ત્રી માનવ સંખ્યા વધારી શકે છે? તો ના. તો એ જ પુરુષ અને પ્રકૃતિનો ભેદ પડેલો છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.